નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલન મિત્રોને જય ઠાકર. મિત્રો, આ જય ઠાકર તો અમારો આહિર અને માલધારી સમાજનો એક કોડવર્ડ થઈ ગયો છે, કેમ કે અમારે જય ઠાકર કેવું જ પડે, જય ઠાકર વિના અમારા વિડીયોનો લુક ના આવે. તો આપણે ઘણા સમયથી યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે તમને આપણે જેટલું આવડે છે એટલી માહિતી તમારા સુધી પુગાડી છે, કે પશુપાલનની હોય કે ખેતીવાડીની હોય કે પછી અન્ય કોઈ હોય, બને એટલી કોશિશ દર્શક મિત્રો સુધી પુગાડવાની કરશું. તો મિત્રો, ગયા વર્ષમાં જ્યારે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો આવતા, એ વીડિયો કટકે કટકે આવતા કે મગફળી વવાઈ ગઈ, ખેતી તૈયાર થઈ ગઈ, નીંદવાનું ટાણું થઈ ગયું, ત્યારે અમે વિડીયો મૂકવા શરૂઆત કરી હતી. કેમ કે અમને એક આ ટ્રેન્ડિંગની ખબર નહોતી કે વીડિયો જે મૂકી એ પહેલાં તો આપણે જમીન તૈયાર કરી, જમીનને સુધારી, ખાતર નાખી અને બીજ વાવી, પાણી પાય અને બીજને ઉગાડવું જોઈએ, પછી આપણે ઝાડ મોટું કરવું જોઈએ. આ રીતનું ચેનલને કરવું જોઈએ મેન્ટેન, અમને ખબર નહોતી. પણ હવેથી શરૂઆત ખેતીથી કરવાની છે કે જે ખેતીની અંદર આપણે ચોમાસાનું સિઝન નજીક આવી ગઈ છે, એટલે કઈ રીતે કયો પાક લગાવવો હોય તો કઈ ખેડ કરવી, ઊંડી છીછરી કરવી કે ભાઈ રોટાવેટરની કરવી કે મલ્ટીપ્લાવની કરવી કે દાંતી પંચી હાકીને ખેડ કરવી, આ વીડિયો તમને આગળ એક મળી જ ગયેલો છે. તો આપણે આપણા દર્શક મિત્રોની ફરમાઈશ ઉપર જ વીડિયો બનાવવાનું નક્કી કર્યું, કેમ કે જ મારા વીડિયો લગભગ છે એ કિસાન ખેડૂત જ જોઈએ છે અને પશુપાલન માલધારી મિત્રો જોઈએ છે, તો આપણે એના લગતા જ વીડિયો બનાવવામાં વધારે પડતા રસ પડે. તો મિત્રો, આજનો વીડિયો કંઈક એવો છે કે આપણે જમીનની તૈયારી કરવાનો હોય તો તમને વીડિયો બતાવી દીધો છે. તો આપણે ગુજરાત ગુજરાતની અંદર અમારો સૌરાષ્ટ્ર વિસ્તાર આવે, સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર તેલીબિયા એટલે કે મગફળીનો પાક મુખ્યત્વે આવતો હોય છે. તો મિત્રો, મગફળીનો પાક મુખ્યત્વે આવતો હોય અને જ્યારે અમારે સૌરાષ્ટ્રનો જ્યારે કહેવાય કે દરિયાકાંઠાનો વિસ્તાર, દ્વારકા એટલે કે દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે મારું ગામ છે તે જામખંભાળિયા તાલુકાથી ચૌદ કિલોમીટર દૂર કોલવા ગામ છે. અમારા ગામમાં તો એટલી બધી મગફળીનું ઉત્પાદન નથી આવતું, પણ મારા ગામથી પચીસથી ત્રીસ કિલોમીટર આગળ જાઉં એટલે લગભગ પાંત્રીસથી ચાલીસ બેતાલીસ મણ સુધી મગફળી એક વીઘામાં થાય. અને પહેલાં તમને એ જણાવી દઉં કે અમારો એક વીઘો એટલે કે સોળ ગુઠ્ઠા થાય. તો આ સોળ ગુઠ્ઠાની અંદર આપણે એવું પણ ઉત્પાદન લેવું હોય તો એની તો જમીનની તાસીર જ એવી છે કે તે મોલને એકદમ જોરદાર તાકાતવાળા જ છોડવા નીકળે, કેમ કે એની અંદર થાય જ. આપણે એવી ફળદ્રુપ જમીન બનાવવી હોય તો શું કરવું પડે? ઘણી બધી કોશિશ કરેલી છે, પણ આવી ફળદ્રુપ જમીન કરવા માટે ખરેખર ઘણા વર્ષો લાગી ગયા છે.
તો જે આગળ વિડીયોમાં અમે બતાવતા હતા કે તમને ભાઈ અમે રાસાયણિક ખાતર ઓછું નાખીએ છીએ અને દેહી ખાતર વધારે નાખીએ છીએ. તો ઘણા બધા વર્ષોના અનુભવ બાદ હવે એકવાર એવું લાગે છે કે આને થોડીક રાસાયણની જરૂર હોય એવું વર્તાય છે. તો મિત્રો, આપણે પાકને કયું રાસાયણિક ક્યારે આપવું અને પાયાના ખાતરમાં જે તેલીબિયાનો પાક મૂળ સૌરાષ્ટ્રની મગફળી જ છે, તો એને પાયાના ખાતરમાં શું આપવું ને એ વિશેની જ વાત કરવાની છે. તો મિત્રો, પાયાના ખાતરમાં મગફળીના વાવેતર કરવા માટે રાસાયણિક ખાતરનું વ્યવસ્થાપન કરવાનું થતું હોય ને, તો બાકી દેહી છાણિયું ખાતર ગાયનું વાપરતા હોય કે ભેંસનું વાપરતા હોય તો તમારી મગફળીમાં આ વસ્તુ જણાતી હોય કે ભાઈ જસત છે, બોરોન છે, સાઇટ્રિક એસિડ છે, એમિનો એસિડ છે, કયા કયા તત્વોની જરૂર પડે ને એ વિશેનો વીડિયો પણ તમને બતાવી. પણ એ પાક ઉગવાને આરે આવશે ને ત્યારે એનો પાંદડાનો રંગ જોઈ અને એની વૃદ્ધિ કે ના વૃદ્ધિ હોય એ જોઈ અને તમને જ ખાતરી થઈ જાય કે મારા પાકના છોડ, જે મારો પાક છે એના છોડવા છે એનું પ્લાન્ટ, એને એમોનિયમ સલ્ફેટ ઘટે છે કે નાઇટ્રોજન ઘટે છે કે કેલ્શિયમ ઘટે છે. તો એના માટે આપણે વીડિયો બનાવશું, પણ વાવણી થઈ અને ઉગવાની તૈયારી હશે ને ત્યારે. તો અત્યારે કે જમીનની અંદર રાસાયણિક ખાતર આપવું કે ના આપવું એ તમારા માથે આધાર છે. પછી કે બધી જમીનની તાસીર હરખી ના હોય, કેમ કે મારી તાસીર કેવી હોય, તમારી તાસીર કેવી હોય, આપણે આપણી જમીનમાં શું આપવાનું છે એ આપણે નક્કી કરવાનું હોય. માની લો કે ક્યાંક લગ્ન પ્રસંગમાં ગયા હે, લાડવા હે, ગુલાબજાંબુ હે, મોહનથાળ હે, બુંદી હે, શું ખાવું એ તમારે નક્કી કરવાનું હોય. તમારા પેટની અંદર જે જરૂરત હોય ને એ ખવાય. તો એ માટે જમીનની આપણે હું શું વસ્તુની ખામી છે ને એ તમારી જમીન ઉપર તમને જ આ કહી દે કે જમીન કે આ જ વસ્તુની ખામી છે. માંડવીના પાકને નાઇટ્રોજનની જરૂર હોય, ફોસ્ફરસની જરૂર હોય, કેલ્શિયમની જરૂર હોય અને પોટાશની જરૂર હોય, આવી બધી સૂક્ષ્મ તત્વોની જરૂર હોય. તો એ માટે આપણે એક આજ ખાસ વીડિયો બનાવવાનો છે. બિયારણને પટ મારવાનો છે. વરસાદ થાય એની પહેલાં આવી જાય કે ભાઈ મૂંડા આવે છે, મૂંડાને આવવા જ નહીં દેવાના, તે માટે કેનો પટ મારવો છે એ આપણે સિજન્ટા કંપનીના સાહેબ આવ્યા હતા, ડેમો કરી ગયા છે. મારે ત્યાં બે જાતની દવાનો ડેમો કર્યો છે, મેં જોઈ લીધો છે, એમાં હું ફરક છે નથી એ હું લઈ તમને કહી. અને બીજી વસ્તુ કે ભાઈ સલ્ફર, મગફળીમાં તેલીબિયાના પાકમાં સલ્ફરનું મહત્વ છે. જો તમારી જમીનને નાઇટ્રોજનની ઉણપ રહેતી હોય તો તમે સોળ ગુઠાના વીઘામાં આઠથી દસ કિલો એમોનિયમ સલ્ફેટ નાખી શકો. એમોનિયમ સલ્ફેટ એટલે ખાંડ જેવું આવે છે, એની અંદર સલ્ફર અને નાઇટ્રોજન બે આવે. તો સલ્ફરની જરૂર મગફળીને પડે અને નાઇટ્રોજનની જરૂર ઓછી પડતી હોય છે, એટલે એની અંદર ઓછું હોય છે. અને રાસાયણિક ખાતરમાં સાડા બાર કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ અને પચાસ કિલો પોટાશ. આ વસ્તુ છે ને, આ ત્રણેય વસ્તુ એ એક હેક્ટરની છે, બરોબર? એક હેક્ટરની અંદર તમારે એટલું નાખવાનું છે. તો હવે તમને મુખ્ય હવે એમાં ભાવ ભજવતું હોય ને તો ખરેખર આપણે ડીએપી નાખી છે કે ડાયએમોનિયમ ફોસ્ફેટ, તો એના વિશે જોવાનું છે કે કેમ કે જે એમોનિયમ સલ્ફેટ આવે એની અંદર નાઇટ્રોજન અને આપણે સલ્ફર બે આવે. મગફળીના પાકને ઉઈગા વેતક જ તમારો મગફળીનો પાક અથવા તો કોઈ પણ પાક પીળો થઈ જતો હોય તો તમારે સમજી જ લેવાનું કે સલ્ફરની જ ખામી છે. અને નાઇટ્રોજન એમોનિયમ સલ્ફેટમાંથી નાઇટ્રોજન છે ને એવું ધીમે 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 છૂટું પડીએ ને ઉરિયાથી દસ ગણું ધીમું કામ આપશે. ઉરિયા નાખ્યું એટલે ફટાક દેખીને ઓગળી ગયા. અને ઉરિયા નાખવું એ તમારે જે ભૂંગળીવાળો મોલ હોય, બાજરો છે, જુવાર છે, મકાઈ છે, ઘઉં છે, આ વસ્તુને યુરિયાવાળું નાઇટ્રોજન હટાકે લાગીએ, કેમ કે એ બધા વેલા ઘાઈ ઘા હે, હેટુમાં જેવો અડાડ્યો નથી, ફૂટ્યો નથી. તો મિત્રો હું નાખવાનું હોય તમારે નક્કી કરવાનું છે. મારું માનવાનું એવું છે કે મગફળીની કોઈ પણ જાત લગાવતા હોવ તો તમારે એમોનિયમ સલ્ફેટ આઠથી દસ કિલો એક વીઘો સોળ ગુઠાનો હોય તો, ચોવીસ ગુઠાનો વીઘો જે વિસ્તારમાં હોય તો એ મિત્રને એના ગુઠા એના વીઘા પ્રમાણે હિસાબ લઈ અને લઈ લેવાના એટલા કિલો. અને જ્યારે આપણે અગાઉ કે ઉનાળુ પાકમાં મગફળીનો પાક લીધેલો હોય, બાજરીનો લીધેલો હોય તો થોડુંક બે કિલો નાઇટ્રોજન વધારી દેવાનું છે, કેમ કે બાજરી અને આ જે જુવારનો પાક છે એ નાઇટ્રોજનને વધારે ઉપાડે છે. તો મિત્રો આપણે એ પ્રમાણે જોવા જઈએ તો નાઇટ્રોજન મગફળીને ક્યારે આપવું એ તમારે નક્કી કરવાનું છે, કેમ કે તમે નક્કી કરો કે માંડવી આપણે થોડોક પીળાશ પડતો કલર દેખાય એટલે આમાં ઉરિયા માંડી ઉડાડવા, એ વસ્તુની ભૂલ ના કરતા પાયાના ખાતરમાં જ આપી દેજો. અને જે તમને કીધું છે કે એમોનિયમ સલ્ફેટ, એની અંદર એમોનિયમ ફોસ્ફેટ આવે છે અને એમોનિયમ સલ્ફેટ આવે છે, પણ આપણે એમોનિયમ સલ્ફેટ લેવાનું હોય છે, કેમ કે એમોનિયમ સલ્ફેટની અંદર વીસ ટકા નાઇટ્રોજન અને ચોવીસ ટકા સલ્ફર હોય છે. મગફળીને જેટલી જરૂર હોય એટલું એમાંથી મળી જાય છે. અને ત્યાર પછી ફોસ્ફરસની ખામી હોય તો દાણા આપણે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે, એને એસએસપી કહેવામાં આવે છે, અને એમાં સોળ ટકા ફોસ્ફરસ હોય છે, બાર ટકા સલ્ફર હોય છે અને આપણે ઓગણીસ ટકા કેલ્શિયમ હોય છે. આ પાંચ મુદ્દા, પાંચ તત્વ મગફળીને આવી ગયા એટલે મગફળીનું કામકાજ રેડી થઈ ગયું. અને આ વિડીયોમાં બસ એટલું જ કહીશ, કેમ કે લાંબો વિડીયો થાય તો તમને કંટાળો આવીએ અને લાંબો વિડીયો કરું થોડુંક સ્પીડથી થઈ જતું હોય અને સમજણ ના પડતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો, આપણે કોમેન્ટ બોક્સમાં તમને એનો ઉત્તર દેવું. કાલનો વિડીયો આવી એ જોઈ લેજો. અને મગફળીની કઈ કઈ જાત કયા વિસ્તારમાં કઈ વવાય છે એ તમે મને જરાક કહેજો. અમારા વિસ્તારની અંદર કે જે અમારું ગામ ને અમારી આજુબાજુના ગામ છે એની અંદર અમે ખરેખર તમારા સોગન ખાઈને કહું, ચોપન નંબરથી વધારે અમારે કોઈ મગફળી નથી વાવતો. ચોપન નંબરની નેવુંથી સો દિવસની મુદત છે અને મગફળી વવાય તો જેવીસ વવાય, કાદરી, લેપાક્ષી, પછી આપણે જે જે કંઈ મગફળી છે ને એનો વિસ્તારથી આપણે અનુવાદક વિડીયોની અંદર કરશું. તો આજે બસ વિડીયોમાં એટલું, કાલે ફરી મળીશું નવો વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.